નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. એડવોકેટ એક્ટમાં કેન્દ્ર સરકાર દ્વારા ઓગણીસો એકસઠની કલમ ચારમાં સુધારો કરવાના પ્રસ્તાવ પર દેશના વકીલો વિરોધમાં. આરબીઆઈનો મહત્વનો નિર્ણય, સમય પહેલા લોન ચૂકવનારાઓ પાસેથી હવે બેંક નહીં વસૂલી શકે પેનલ્ટી. રમકડા ઉદ્યોગમાં ચીનને રામ રમાડી દેશે ગુજરાત, છેલ્લા ચાર વર્ષમાં રમકડા બનાવતી પચાસથી વધુ ફેક્ટરીઓ શરૂ કરાઈ. ઇલેક્ટ્રોનિક આઇટમના નિકાસમાં પ્રથમવાર દસ મહિનામાં અઢી લાખ કરોડને પાર. ભારત અને ચીનને છોડશે નહીં, ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ લાદવાની ધમકી આપી, ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. ગીર સાસણ ફરતે ઇકોઝોનમાં એનઓસીના નિયમની સત્તા હવે કલેક્ટરને સોંપવામાં આવી. આસામમાં હવે મુસ્લિમ ધારાસભ્યોને નમાજ બ્રેક નહીં મળે, નેવું વર્ષથી ચાલી આવતી પરંપરા પૂર્ણ. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ગુજરાતના નાના ક્લિનિક અને લેબથી લઈને હોસ્પિટલોની નોંધણી ફરજિયાત કરવી, નહીં તો ભારે દંડ વસૂલવામાં આવશે. પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ આપી માહિતી, ટૂંક સમયમાં petrol ડીઝલ થશે સસ્તું. હવે મધ્યમ વર્ગના લોકો પણ બનશે પીએમ આવાસ યોજનાના લાભાર્થી. ધોરણ એકથી આઠમાં વિદ્યા સહાયક બનવા માટે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરાયું. ભાજપે પોતાનું વચન પાળ્યું નહીં, પહેલી કેબિનેટ બેઠકમાં આતિશીએ સીએમ રેખા ગુપ્તાને ઘેરી. ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે માઠા સમાચાર, ફીમાં પાંચ હજાર રૂપિયા સુધીનો વધારો. રાજ્યના વહીવટી માળખા અને કાર્યપદ્ધતિઓમાં જરૂરી ફેરફાર કરવા માટે પંચાયતની રચના કરશે. ચીન બાદ હવે ભારત પણ પાયલોટોને ડિજિટલ લાયસન્સ આપશે. સુરતમાં હેલ્મેટ વગર રાત્રે નીકળ્યા તો પણ થશે દંડ, પોલીસે નાઇટ માટે યોજી સ્પેશિયલ ડ્રાઈવ. રેખા ગુપ્તાએ સીએમ ઓફિસમાં અરવિંદ કેજરીવાલની નિશાની રાખી, આ જોઈને થશે ખુશ આપ. સીએમ યોગીએ કહ્યું, યુપીના બજેટમાં યુવાનોને વ્યાજમુક્ત લોન અને વિદ્યાર્થીનીઓને સ્કૂટીની ભેટ આપવાની જોગવાઈ કરવામાં આવશે. કેજરીવાલ માટે નવી મુસીબતોની શરૂઆત, ચોવીસ ફેબ્રુઆરીથી દિલ્હી વિધાનસભાનું પહેલું સત્ર શરૂ. યુસીસી પછી ઉત્તરાખંડનો મોટો નિર્ણય, હવે બહારના લોકો રાજ્યમાં ખેતીલાયક જમીન ખરીદી શકશે નહીં. મહાશિવરાત્રિમાં મહાકુંભ જવા માટે બારસોથી વધુ બસો દોડશે. ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, લેપટોપ ખરીદવા માટે સરકાર પચીસ હજાર રૂપિયાની સહાય આપશે. રાહુલ ગાંધીએ કહ્યું, મોંઘવારી વધી રહી છે, પરંતુ કેન્દ્ર મૂડીવાદીઓને પ્રોત્સાહન આપી રહી છે. ઉનાળાની શરૂઆતમાં જ રાજ્યમાં માવઠાના એંધાણ, આંબાલાલ પટેલે કરી મોટી આગાહી.
દિલ્હીમાં મુખ્યમંત્રીની મોટી જાહેરાત, મહિલાઓ માટે મફત બસ સેવા ચાલુ રહેશે. ગુજરાતમાં બીપીએલ કાર્ડ ધારકોને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાના સરકારના વિચારણા. મહાકુંભમાં ઓગણીસો નવ્વાણું રૂપિયામાં કપડાં બદલતી છોકરીઓની તસવીરો વેચાઈ રહી છે. ગુજરાતમાં છ રિજિયોનલ ઇકોનોમી પ્લાન તૈયાર કરશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રાહુલ ગાંધીના નિવેદન પર કેશવ મૌર્યનો વળતો જવાબ, કહ્યું સપા, બસપા અને કોંગ્રેસ સાથે મળીને લડશે તો પણ ખીલશે કમળ. વિધાનસભામાં સરકારની મોટી જાહેરાત, ગુજરાતમાં સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવામાં આવશે. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું, રાજ્યના ખેડૂતોને નવા વીજ કનેક્શન માટે કોઈ ચાર્જ નહીં ચૂકવવો પડે. ભગવાન પણ બેંગલુરુને નહીં બદલી શકે, ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારના નિવેદન પર શરૂ થયો વિવાદ. રોકડ તંગીની વચ્ચે આરબીઆઈનો મોટો નિર્ણય, ભારતે ચોવીસ હજાર કરોડના ટ્રેઝરી બિલનું વેચાણ રદ કર્યું. પ્રજાના માથે વધુ એક મોંઘવારીનો માર, કર્ણાટકમાં દૂધના ભાવમાં થઈ શકે છે પ્રતિ લીટરે પાંચ રૂપિયાનો વધારો. સુરત મહાનગરપાલિકાની એકસો ત્રીસ સિટી બસ બ્લેકલિસ્ટ કરાઈ. ગુજરાતના બજેટ કરતાં દેવાનો આંકડો મોટો છે, એક વ્યક્તિ પર સાસઠ હજારનું દેણું. રાજસ્થાન સરકારે કરી મોટી જાહેરાત, પીએમ કિસાન યોજનામાં હવે ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની જગ્યાએ નવ હજાર રૂપિયા આપવામાં આવશે. આરટીઈમાં પ્રવેશ માટે અઠ્યાવીસમી ફેબ્રુઆરીથી ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. રાજ્યના ખેડૂતો માટે મહત્વની જાહેરાત, કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા ત્રણ લાખમાંથી વધારીને પાંચ લાખ કરવામાં આવી. ગુજરાત સરકારે લીધો મોટો નિર્ણય, હવેથી સરકારી કર્મચારીઓ સમયસર ઓફિસ નહીં પહોંચે તો થશે મોટી કાર્યવાહી. લોન લેનારાઓ માટે સૌથી મોટી રાહત, સ્ટેમ્પ ડ્યુટી પચીસ હજારમાંથી ઘટાડીને માત્ર પાંચ હજાર કરવામાં આવી. ગૂગલ પે વાપરનારાઓ માટે માઠા સમાચાર, હવેથી પૈસા ટ્રાન્સફર કરવા પર ચૂકવવો પડશે ચાર્જ. સિગારેટ અને તમાકુના ઉત્પાદનો પર જીએસટી દર વધારીને ચાલીસ ટકા કરવાના સરકારના વિચારણા. નોકરિયાત મહિલાઓ માટે ગુજરાત સરકારની મોટી ભેટ, પાંચ શહેરોમાં બનાવશે વર્કિંગ વુમન હોસ્ટેલ. ગુજરાતનું ચોથું બજેટ, નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને પચાસ કરોડનું બજેટ રજૂ કર્યું. ગૃહિણીઓ માટે માઠા સમાચાર, સિંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા પચાસ અને કપાસિયા તેલમાં ડબ્બે રૂપિયા પિસ્તાલીસનો વધારો.
સરકારની પશુપાલકો માટે મોટી યોજના, ખેડૂતોને ગાય અને ભેંસ ખરીદવા માટે બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. ખેતીની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની ધાસુ યોજના, સોલાર પાવર યુનિટ કીટ ખરીદવા માટે પંદર હજાર રૂપિયા સુધીની સહાય આપશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ આપવા સુરત જિલ્લાના સાતસો ને ઓગણપચાસ ગામોનો સર્વે હાથ ધરવામાં આવ્યો. નવ મહિનામાં ગુજરાત સરકારની ટેક્સ રેવન્યુમાં નવ પોઈન્ટ સત્તર ટકાનો વધારો. સુરત પાલિકાનું વધારાનું વેરા વિનાનું નવ હજાર છસો ને ત્રણ કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ. દિયા કુમારીએ યુવાનો માટે મોટી જાહેરાત કરી. રાજસ્થાન બજેટ બે હજાર પચીસમાં એક લાખ પચીસ હજાર સરકારી નોકરીઓ બહાર પાડશે. મમતા બેનર્જીના મૃત્યુકુંભ નિવેદન પર સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ સમર્થન આપ્યું. અમિત શાહે કહ્યું, જમ્મુ કાશ્મીરમાં એપ્રિલ સુધી ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં આવશે. ઝારખંડ સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને સેવન કરવા પર પ્રતિબંધ મૂક્યો. ભારતની ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ યુપીઆઈ હવે કતારમાં પણ લાગુ કરવામાં આવશે. ગુજરાતમાં ઠંડીની વિદાય, કાળઝાળ ગરમી ભૂક્કા બોલાવશે, હવામાન વિભાગે આપી ચેતવણી. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસનો રહ્યો સહ્યો ગઢ પણ ધરાશય, અગિયાર નગરપાલિકામાં થયો પરાજય. આરોગ્ય ક્ષેત્રે સરકારે કરી મોટી ડીલ, સાતસો ને ઇઠ્યાસી એર એમ્બ્યુલન્સ ખરીદશે. ખેડૂતોને સશક્ત બનાવતી સોઇલ હેલ્થ કાર્ડ યોજનાએ પૂર્ણ કર્યા દસ વર્ષ. અમેરિકા ભારતની દવા પર પચીસ ટકા ટેરિફ લગાવશે, દવાઓ થશે મોંઘી. હરિયાણામાં ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો, પચાસ જેટલા નેતાઓ ભાજપમાં જોડાયા. અમદાવાદને મળશે સાત ડબલ ડેકર અને બસો પચાસથી વધુ ઇલેક્ટ્રિક બસો, સીએમએ ફાળવ્યું ભંડોળ. શેરબજારના કડાકામાં એલઆઈસીએ ચોર્યાસી હજાર કરોડ ગુમાવ્યા.